ઉપરાષ્ટ્રપતિ ધનખડે એક કાર્યક્રમમાં બે હજાર ઓગણીસ પછી જમ્મુ કાશ્મીરમાં રોકાણ, આર્થિક વિકાસ અને કલમ ત્રણસો સિત્તેરના પ્રભાવ પર કરી ચર્ચા. ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડે જણાવ્યું છે કે બે હજાર ઓગણીસ પછી જમ્મુ કાશ્મીરમાં રોકાણ, વિદેશી કંપનીઓની રસ અને પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. તેમણે જણાવ્યું કે માત્ર બે વર્ષમાં જમ્મુ કાશ્મીરમાં પાંસઠ હજાર કરોડ રૂપિયાના રોકાણ પ્રસ્તાવો પ્રાપ્ત થયા છે, જે આ ક્ષેત્રમાં આર્થિક વિશ્વાસની મજબૂતી દર્શાવે છે. બે હજાર ઓગણીસમાં કલમ ત્રણસો સિત્તેરના રદબાતલ પછી જમ્મુ કાશ્મીરમાં પ્રથમ વખત સીધી વિદેશી રોકાણ એફડીઆઈ આવ્યું છે અને અનેક આંતરરાષ્ટ્રીય કંપનીઓ અહીં રોકાણ કરવા માટે ઉત્સુક છે. આ બદલાવને કારણે આ વિસ્તાર હવે આત્મવિશ્વાસ અને મૂડીનું કેન્દ્ર બની ગયું છે. ઉપરાષ્ટ્રપતિએ વધુમાં જણાવ્યું કે બે હજાર ઓગણીસમાં કલમ ત્રણસો સિત્તેરના ઐતિહાસિક રદબાતલથી પેઢીઓની આશાઓને પાંખો મળ્યા છે. તેમણે ઉલ્લેખ કર્યો કે કલમ ત્રણસો સિત્તેર માત્ર એક તાત્કાલિક પ્રાવધાન હતું અને ભારતના બંધારણ નિર્માતા ડો. બી આર આંબેડકરે તેને લેવાનું નકારી કાઢ્યું હતું. બે હજાર ઓગણીસમાં આ પવિત્ર ભૂમિ પર અલગાવથી એકીકરણ તરફની નવી મુસાફરી શરૂ થઈ. આ બદલાવને કારણે જમ્મુ કાશ્મીર હવે સંઘર્ષનું નહીં, પરંતુ શાંતિ, સમૃદ્ધિ અને તકોનું કેન્દ્ર બની ગયું છે. ઉપરાષ્ટ્રપતિએ જણાવ્યું કે આ પરિવર્તનથી સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સ્તરે આ વિસ્તાર માટે નવી તકોનું દ્વાર ખુલ્યું છે અને આર્થિક વિકાસને વેગ મળ્યો છે.
I wholly disagree with people who thought Chandrayaan two was not a success. It was. But we believe in a mindset that success has to be one hundred percent. No. If you look into historical innovations, great creations, they are brick by brick on occasions. And therefore, I wish to convey to my young friends, you are seeing an India, Bharat, which is not a nation of potential. It's a nation fully exploiting its potential. A developed nation status is not our dream, it's our goal, a definitive goal.